નમસ્તે મિત્રો, આજે આપણે ભેગા થયા છીએ પાતકીના રિવ્યૂ માટે. ટ્રેલર અદ્ભુત હતું અને એની હાઈપ, એનું માર્કેટિંગ બહુ જોરદાર થયું છે. તો શું આ ફિલ્મ એ માર્કેટિંગ અને ટ્રેલરની હાઈપને જીવી જાય છે કે નહીં, એના વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. પાતકી એટલે પાપી એવો પ્રકારનો વ્યક્તિ અને આના પર બનેલી ફિલ્મ કેવી છે, એમાં બધાની એક્ટિંગ કેવી છે, ટેકનિકલ પાસા કેવા છે, ફિલ્મમાં કેટલી હદ સુધી લોકોને ગમશે કે નહીં ગમે એનો એક ચિતાર, અને આજે આ ફિલ્મે એના પહેલા દિવસે અત્યારે જ્યારે અમે આ શૂટ કરી રહ્યા છીએ ત્યારે કેટલું કલેક્શન કર્યું છે એના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો છેક છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પાતકી જોનર એનું થ્રિલર સસ્પેન્સ છે અને એકસો ને અઠ્યાવીસ મિનિટનો એનો રન ટાઈમ છે. વાર્તા પતિ પત્નીની છે અને કોઈ એક કારણસર પતિ પત્ની વચ્ચે એક ખટરાગ ઊભો થાય છે, અચાનક ઊભો થાય છે. પતિને એવું લાગે છે કે એને એ બાબતે અંધારામાં રાખવામાં આવ્યો છે અને પછી એક શરૂ થાય છે મર્ડર મિસ્ટ્રી. કારણ કે સસ્પેન્સ અને થ્રિલર છે એટલે આટલું પણ અહીંયા સ્પોઇલર અપાય એવું નથી, એટલે હું આપતો નથી. તો આ હતી ફિલ્મની વાર્તા ટૂંકમાં. હવે સ્ક્રીન પ્લે સ્ક્રીન પ્લે એક રીતના જુઓ તો સારો છે, કારણ કે ફિલ્મ એક પછી એક સીન આવતા જાય છે અને તમને એન્ગેજિંગ તો ટોટલ રાખે છે, એમાં કોઈ સવાલ નથી. સ્ક્રીન પ્લે લખ્યો છે અભિનય દેશમુખ અને અનુરાગ વ્યાસે, અને અભિનય દેશમુખે એનું ડાયરેક્શન પણ કર્યું કર્યું છે. તો ડાયરેક્શનમાં પણ એવું ક્યાંય જોવા નથી મળતું કે અહીંયા આ કંઈક તકલીફ ઊભી થઈ કે ભૂલ થઈ. હા, એક બે લૂપ હોલ્સ છે, પણ એની વાત આપણે આજે નહીં કરીએ. આપણે બુધવારે જે સ્પોઇલર ટોક છે એમાં આપણે એની વાત કરીશું. તો ડાયરેક્શન ઠીકઠાક છે, સ્ક્રીન પ્લે is fine. વાત કરીએ મુખ્ય કલાકારોની, તો ગૌરવ પાસવાલાની એક્ટિંગ સરસ છે, જે પ્રમાણે ઇમોશન્સ એમણે દેખાડ્યા છે. શરૂઆતમાં એક પ્રેમાળ પતિ તરીકે, પછી કોઈ એક સિચ્યુએશનમાં આવીને એમણે પહેલાં તો રોષ દેખાડવાનો છે અથવા તો એક ગુનો કરવાનો છે એની વાત છે. ત્યારબાદ એમને એવું લાગે છે કે ક્યાંક હું આમાંથી કેમ દૂર થઈ રહ્યો છું, એ વખતના એમના એક્સપ્રેશન છે, કે પછી છેલ્લે એમને થાય છે કે આ તો હું ગિલ્ટ લઈને આખી જિંદગી ફરીશ. તો આ બધા જુદા જુદા જે એક્સપ્રેશન્સ છે એમાં ગૌરવ પાસવાલા સારું કામ કરે છે. એક રીતના કહીએ તો ફિલ્મને આખી એમણે જ બાંધી રાખી છે. એમની સાથે છે શ્રદ્ધા ડાંગર. ઘણા શેડ્સ છે, રોમેન્ટિક છે, પત્નીનો એક ભૂમિકા છે, અમુક નેગેટિવ શેડ્સ પણ છે, એ બધામાં ફાઇન છે. શ્રદ્ધાબેનનો અવાજ એક અલગ યુએસપી ધરાવે છે અને એને કારણે એ એમાં ખૂબ સારી રીતના ઇમ્પ્રેશન આપણને આપે છે. ત્યાર પછી હિતેન તેજવાણી એક ઇફેક્ટિવ કલાકાર છે, એક ઇમ્પ્રેસ આપણને કરી જાય એવા કલાકાર છે, પણ કાયમની એક ફરિયાદ છે એમના વિશે કે એ ગુજરાતી એમનું ઘણું નબળું છે અને અહીંયા પ્રયાસ સારો કરે છે બધી રીતના, પણ ગુજરાતી નબળું હોવાને કારણે એટલી બધી ધારી અસર છોડતા નથી. ક્યાંક ક્યાંક એમને એવો પ્રયાસ કરવામાં આવ્યો છે કે અહીંયા થોડુંક એ હળવું કાર્ય કરી બતાવે, પણ એ નથી થઈ શકતું. સુચેતા ત્રિવેદી આમાં એક રીતના કહીએ ને તો બે સ્ક્રૂને જોડવામાં, એટલે નટમાં જે સ્ક્રૂમાં હોય ને સ્ક્રૂ, એ સ્ક્રૂની ભૂમિકા અહીંયા સુચેતા ત્રિવેદીની એક્ટિંગ અને એમનો જે પાત્ર છે એ છે. એટલે આખી વાર્તાને બાંધેલી રાખવામાં અને જ્યારે સસ્પેન્સ રિવીલ થાય છે ત્યારે એમની જે ભૂમિકા છે એ મહત્ત્વની આપણને દેખાઈ આવે છે. આ આ બાદ નાના નાના મોટા કલાકારો જોઈએ તો કરણ જોશી, લાલોના કરણ જોશી આમાં પણ રિક્ષાવાળા બન્યા છે. ઓછો ચાન્સ મળ્યો છે, પણ જેટલો ચાન્સ મળ્યો છે એમાં એ ઓકે કામ કરે છે. નિલેશ પરમાર ગમતા કલાકારોમાંથી છે, પણ અહીંયા વેડફાઈ ગયા છે. ઉજ્જવલ દવે દોશી જે સહાયક ઇન્સ્પેક્ટર છે, એમાં અમુક એમના રિએક્શન્સ ઘણા સારા છે. હિતેનભાઈ સાથે એ રહીને થોડીક હળવાશ આપણને કરાવે છે, અનુભવ કરાવે છે. મકરંદ શુક્લ, આકાશ ઝાલા અને આત્મન શાહ ઓકે ઓકે કામ છે. મકરંદભાઈ પણ એક રીતના કહીએ તો વેડફાઈ ગયા છે, એટલે ખાસ એમનું કામ એમાં છે નહીં. હવે પ્રોડક્શન વેલ્યુ અને પ્રોડ્યુસર્સની વાત કરીએ તો દિવ્યેશ જોશી, આનંદ ખમાર, આલાપ કિકાણી, નૃપલ પટેલ અને રાજુ રાયસિંઘાણીનું પ્રોડક્શન છે. રાજુ રાયસિંઘાણી મને યાદ છે ત્યાં સુધી એ સંઘવી એન્ડ સન્સના પણ પ્રોડ્યુસર હતા, તો પ્રોડક્શન વેલ્યુ એમાં તો જબરદસ્ત હતી. અહીંયા પણ ખૂબ સારી પ્રોડક્શન વેલ્યુ છે. એવું લાગે છે કે ફિલ્મ બનાવવામાં એમણે આર્થિક મહેનત કરી છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક આ ફિલ્મનો હીરો છે, એટલે જો હું મેન ઓફ the match કહું તો એ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે. એક જ પ્રકારની ધૂન અલગ અલગ રીતના અલગ અલગ સિચ્યુએશનમાં આપી છે અને કે સુમંતનું આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે અને એ કેપ્ટિવેટિંગ છે. ફિલ્મ પત્યા પછી પણ તમારા કાનમાં એ સતત ગુંજતું રહે છે.
પાતકી ફિલ્મની જો સૌથી મોટી સિદ્ધિ હોય તો એ આ છે. ત્યારબાદ અભિજીત પાટીલની સિનેમેટોગ્રાફી is fine. મોટાભાગના દ્રશ્યો ઇન્ડોર્સ છે, એટલે પણ તેમ છતાં ફ્રેમ રીચ લાગે છે. મને એવું લાગે છે કે બ્લુઇશ કલરનો અહીંયા વધુ ઉપયોગ કરવામાં આવ્યો છે. એક દ્રશ્ય છે એસજી હાઈવેનું, જ્યાંથી પોલીસનો આખો કાફલો નીકળે છે, એ દ્રશ્ય બહુ જ સરસ રીતના લેવામાં આવ્યું છે. એડિટિંગ સારું, ક્રિસ્પ, કારણ કે જ્યારે આવી સસ્પેન્સ થ્રિલર ફિલ્મ હોય ત્યારે જરા પણ નાના મોટા ઝોલ હોય તો દર્શકની એમાંથી દર્શકનો એમાંથી રસ જતો રહે. અહીંયા એવું નથી થયું. એડિટિંગ પણ ઘણું સારું છે. ડાયલોગ કોઈ ખાસ નથી, એટલે એવા ચમકારાવાળા શાયરીઓ દ્વારા કંઈક ઇમ્પ્રેસ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, પણ એ નથી લેન્ડ થતી એ શાયરીઓ પણ. ઘણું બધું સારું છે, પણ ઘણું બધું ખરાબ પણ છે. મુખ્ય વસ્તુ જે છે એ જ્યારે સસ્પેન્સ રિવીલ થાય છે ત્યારે જે પંચ લાગવો જોઈએ કે ઓહ, આ શું થઈ ગયું, એ નથી લાગતો. કદાચ એવું લાગે છે કે કદાચ આમ જ થશે. જેમણે પણ આટલી બધી મર્ડર મિસ્ટ્રીઝ જોઈ હશે એમને કદાચ ખ્યાલ આવી જશે અડધી મૂવીએ કે ઇન્ટરવલ બ્લોક ઉપર કે આવું જ કંઈક થશે, અને એને ભેગું કરવામાં પણ કન્વિન્સિંગ લાગતું નથી. જે કારણસર આ બધું થઈ ગયું એમાં પણ ઘણા બધા પ્રશ્નો છે. આ બધા પ્રશ્નો લઈને આપણે બુધવારે આવીશું, જ્યારે આપણે આ ફિલ્મનો સ્પોઇલર રિવ્યૂ કરીશું. જે રીતના ફિલ્મને ઇન્ટરવલ સુધી ઉપર લઈ ગયા અને પછી જે ફોલ થાય છે એ અચાનક ફિલ્મને સારામાંથી સામાન્ય બનાવી દે છે. એટલે મારી દ્રષ્ટિએ પાતકી એક ઓર્ડિનરી મૂવી તરીકે બહાર આવી છે. ફક્ત મારી દ્રષ્ટિએ. દર્શકોને ફિલ્મ ગમશે નહીં ગમે એ જુદી વસ્તુ છે. એટલે હું મારા તરફથી અથવા તો SiddTalks તરફથી પાતકી ફિલ્મને ટુ એન્ડ હાફ સ્ટાર આપીશ, કારણ કે જે પ્રમાણે ટ્રેલર મને ગમ્યું હતું એના પ્રમાણમાં ફિલ્મે મને નિરાશ કર્યા છે. અત્યાર સુધી જ્યારે હું આ શૂટ કરવા બેઠો છું ત્યાં સુધી એક લાખનો જે આંકડો છે પહેલા દિવસના કલેક્શનનો એ એણે પસાર કરી દીધો છે. એટલે શરૂઆત બોક્સ ઓફિસની દ્રષ્ટિએ પહેલા દિવસે ઠીકઠાક રહી છે, પણ આગળ શું થશે એ જોઈએ, કારણ કે બોર્ડર જેવી ફિલ્મો ચાલતી હોય એવામાં જો પાતકી એક લાખ ઉપરનું કલેક્શન પહેલા દિવસે લઈ જાય તો શરૂઆત મારી દ્રષ્ટિએ સારી કહેવાય. આપણે આપણા બોક્સ ઓફિસ રિવ્યૂમાં આ ફિલ્મના રિવ્યૂ પણ કરતા, બોક્સ ઓફિસના રિવ્યૂ પણ કરતા રહીશું. તો આ રિવ્યૂ તમને કેવો લાગ્યો એ મને કમેન્ટમાં ચોક્કસ કહેજો. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાછાયાના આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.